ઓલપાડ ટાઉનમાંથી ઝડપાઈ નકલી ચલણી નોટ. પોલીસે રૂપિયા સોના દરની સત્તાણું નકલી ચલણી નોટ સાથે એક યુવકને ઝડપી પાડ્યો. ઓલપાડ પોલીસની મહિલા પીએસઆઈ અને મહિલા ટીમે ઓપરેશન પાર પાડ્યું. અલ્તાફ હુસેન નામના ઈસમની કરાઈ ધરપકડ. મૂળ જામનગરનો અને છેલ્લા છ માસથી ઓલપાડમાં રહેતો હતો. આ ઈસમ જાતે નોટ છાપતો હતો કે અન્ય કોઈ જગ્યાએથી લાવતો હતો તેની પોલીસે તપાસ શરૂ કરી છે.
અ, સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક સાહેબશ્રી તથા સુરત ગ્રામ્યના પોલીસ અધિક્ષક સાહેબશ્રી તથા કામરેજ ડિવિઝનના એસડીપીઓ સાહેબ, આ ઉપરી અધિકારી સાહેબશ્રીનાઓએ સૂચના આપેલ કે પોલીસ સ્ટેશન વિસ્તારોમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે ચાલે છે તેને કોઈપણ ભોગે અટકાવવી તથા તમામ પ્રકારની બદીઓને નેસ્તો નાબૂદ કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો કરવા. આ પ્રયત્નો હેઠળ ઓલપાડ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન અમને બાતમી મળેલ કે એક અલ્તાફ નામનો માણસ ડુપ્લિકેટ નોટો લઈને વિસ્તારમાં તથા માર્કેટમાં નો- નોટો વટાવવા માટે ફરી રહ્યો છે. જે બાતમી આધારે મહિલા P S I Shri S N Chaudhary તથા મહિલા ટીમ, જે she team સાથે પણ તરીકે પણ કામ કરે છે, આ ટીમને બોલાવી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, રેડનું આયોજન કરવામાં આવેલ અને આ તમામને રેડ માટે મોકલી આપવામાં આવેલ. પીએસઆઈ શ્રી એસ એન ચૌધરીની રાહબ રાહબરીમાં તમામ મહિલા પોલીસે અ, આયોજનબદ્ધ રીતે રેડનું અ, રેડમાં પહોંચેલ અને રેડમાં આ અલ્તાફ હુસેનને અ, કોર્ડન કરીને પકડી પાડેલ તથા અલ્તાફ હુસેન પાસેથી રૂપિયા સોના દરની ડુપ્લિકેટ નોટો કુલ સત્તાણું તથા જે તેણે માર્કેટમાં નોટો વટાવીને જે બીજા રો- રોકડા રૂપિયા કરેલા તે રૂપિયા અગિયારસો વીસ રૂપિયા તથા એક મોબાઈલ ફોન અને એક કાળી બેગ, આ મુદ્દામાલ તમામ મુદ્દામાલ પીએસઆઈ શ્રી એસ એન ચૌધરી કબજે કરેલ છે અને એક સફળ રેડનું આયોજન કરેલ છે અને સમગ્ર કામગીરી અ, ઓલપાડ પોલીસની મહિલા ટીમે કરેલ છે.
સાહેબ, આ જે આરોપી પકડાયો છે તે અગાઉ કોઈ નોટ છાપી ચૂક્યો છે? ક્યાંનો રહેવાસી છે અને અહીંયા ઓલપાડ ક્યારે આવ્યો હતો?
આરોપી અલ્તાફ અહેમદ દિવાન, જે મૂળ જામનગરનો રહેવાસી છે અને છેલ્લા છ મહિનાથી ઓલપાડ ખાતે રહેવા આવેલ છે, તે હાલ ટેલરિંગનું કામ કરી રહ્યો છે અને પોતે નોટો અ, છાપી અને નોટોને જે છે માર્કેટમાં વટાવી જો રહેતો હતો. અને આગળની તપાસ દરમિયાન આ નોટો કોની પાસેથી લાવ્યો છે, કેટલા સમયથી લાવ્યો છે, કોને આપી રહ્યો છે, આ સિવાય આના કોઈ સહ આરોપીઓ છે કે કેમ અને કોઈ મોટું ષડયંત્ર છે કે કેમ, તે તપાસના ભાગરૂપે આગળનું ઇન્વેસ્ટિગેશનમાં માહિતી મળી શકશે.
ટોટલ કેટલો મુદ્દામાલ?
મુદ્દામાલ હાલ ટોટલ રૂપિયા સોના દરની જે ડુપ્લિકેટ નોટો છે તે સત્તાણું નોટો છે.